આપણી પૃથ્વીનો જન્મ 4.5 અરબ વર્ષ પહેલાં થયો હતો અને આટલા સમયમાં ધરતીએ ઘણા ઉતાર ચઢાવ જોયા છે. અને એક સમય એવો પણ હતો જ્યારે આ ધરતી આગનો ગોળો હતી અને એક સમયે ડાયનોસોરનું રાજ હતું. સાથે એક સમયે ધરતી ઉપર બરફની ચાદર ઢંકાયેલી હતી. આ ધરતી ઉપર એક યુગ આદિમાનવનો પણ હતો અને આજ આપણે આધુનિક મનુષ્યનો યુગ છે. આ ધરતીમાં અલગ અલગ સમયમાં અલગ અલગ પ્રજાતિઓને જન્મ લીધો અને ખતમ પણ થઈ ગયા. પરિવર્તન સંસારનો નિયમ છે, પરંતુ આ પરિવર્તન ભવિષ્યમાં કેવો થશે, આજે આપણે એના વિશે વાત કરીશું. પરંતુ મિત્રો, એ પહેલાં મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આવો જાણીએ આજથી અમુક વર્ષો પછીની આપણી પૃથ્વીની હાલત કેવી હશે. જો કે ભવિષ્યમાં શું થવાનું છે તે કોઈ જ નથી જાણતું, પરંતુ વૈજ્ઞાનિકોએ એક રિપોર્ટ મુજબ અનુમાન લગાડ્યો છે કે અમુક વર્ષો પછી આ આધુનિક મનુષ્યની ધરતી કેવી હશે. સૂર્ય આગના ગોળા ફેંકશે, કારણ કે એ રેડ જાયન્ટ બનવાની કગારે છે. ધરતી ઉપર જલ્દી સવાર પડશે અને રાત ખૂબ મોડી થશે, કારણ કે પૃથ્વીની ફરવાની ગતિ ખૂબ ધીમે ધીમે ઓછી થાય છે. ધરતીનું તાપમાન પણ દિવસે દિવસે વધતું જાય છે. કરોડો વર્ષ પહેલાં રહેતા મનુષ્ય વાતાવરણના પરિવર્તનના કારણે મૃત્યુ પામ્યા હશે અથવા કોઈ પ્રકારની વિકસિત થઈ અને ખુદને બચાવવા માટે બીજા ગ્રહ ઉપર જતા રહ્યા હશે. આ ધરતી ઉપર પહેલાં બરફ હતો, જે હાલમાં ક્યાંય જોવા નથી મળતો. એવી જ રીતે કરોડો વર્ષ પછી ધરતીના બદલાવની સાથે આપણી પૃથ્વીનું દ્રશ્ય પણ બદલાયેલું હશે. મિત્રો, ખરેખર ભવિષ્યની દુનિયા ખૂબ અદ્ભુત અને ઇન્ટરેસ્ટિંગ થવાની છે. તમારું શું વિચારવું છે ભવિષ્યની દુનિયા વિશે? કોમેન્ટ કરી જરૂર કહેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, લાઈક અને શેર કરજો, સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ રોચક અને મજેદાર વિડીયો જોવા માટે. ધન્યવાદ.